મોરબીમાં બનેલી ગોઝારી ઘટના બાદ રાજકીય પાર્ટીઓ દ્વારા કેન્ડલ માર્ચ કાઢીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. લિંબાયત વિસ્તારમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર પંકજ તાયડે જણાવ્યું હતું કે બ્રિજ દુર્ઘટનામાં જે પ્રકારની માહિતીઓ બહાર આવી રહી છે, ખરેખર ખૂબ જ દુઃખદ છે. કોન્ટ્રાક્ટર દ્વારા બ્રિજ ચાલુ કરી દેવાયો એ પણ અધિકારીઓની પરમિશન વગર. જેટલા જવાબદાર કોન્ટ્રાક્ટર છે એટલા જ જવાબદાર અધિકારીઓ પણ છે. જો પરવાનગી ન મળી હતી તો આટલા લોકોને બ્રિજનો ઉપયોગ કરવા દેવા માટે રોકવામાં કેમ આવ્યા નહીં? સ્થાનિક શાસકો શું કરતા હતા? તેમના વિસ્તારમાં આટલી મોટી દુર્ઘટના બની રહી છે ત્યારે તેઓ સચેત હોય તો આ પ્રકારની દુર્ઘટનાઓ ન બને. સ્વાભાવિક છે કે પરંતુ વધુ રૂપિયા કમાઈ લેવા માટે કોન્ટ્રાક્ટરે જે કૃત્ય કર્યું છે તેને માફ કરાય તેમ નથી. જે પરિવારે પોતાના સ્વજનોને ગુમાવ્યા છે તેની ભરપાઈ તો આપણે કે સરકાર કરી શકવાની નથી, પરંતુ આવી ઘટના ન બને અને ભ્રષ્ટાચારથી લોકોના જીવ ન જાય તેના માટે ગંભીર થવાની જરૂર છે.